Bardoli તાલુકાના કડોદ ગામે વિધર્મી યુવક દ્વારા આદિવાસી મહિલાને દુષ્કર્મના ઈરાદે તાંત્રિક વિધિ કરવાના બહાને બોલાવાઈ હતી, પરંતુ સ્થાનિક રહીશોએ હોબાળો કરતા મહિલાને બચાવી લેવાઈ હતી. શુક્રવારની રાત્રે 9:30 વાગ્યાના સુમારે કડોદમડી રોડ વિસ્તારમાં રહેતી શિક્ષિકા મહિલાને ત્યાંના જ શોપિંગ મોલમાં દુકાન ધરાવતા રઈસ પ્રધાન શેખ દ્વારા શારીરિક માનસિક દુઃખ દૂર કરવાના બહાને બોલાવી હતી અને આ મહિલાને આંતરવસ્ત્રો સાથે લાવવા માટે જણાવ્યું હતું, જેથી આ મહિલા રાત્રિના સમયે જે તે સ્થળે પહોંચી હતી. આ વિધર્મી ઈસમ પોતાનો ઈરાદો પાર પાડે તે પહેલા ગામના જાગૃત યુવાનો દ્વારા દુકાન ખોલાવી મહિલાને બચાવી લેવાઈ હતી. જાગૃત યુવાનો દ્વારા પોલીસને જાણ કરતા બારડોલી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને બંનેને પૂછતાછ અર્થે બારડોલી રૂરલ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. સમગ્ર મામલે શિક્ષિકા મહિલાએ પોતાની આબરૂ બચાવવા તેમજ જાનમાલને નુકસાન ના થાય તે માટે બારડોલી રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા ઇનકાર કર્યો હતો, પરંતુ ગામના યુવાનો દ્વારા આ વિધર્મી યુવક વારંવાર આવા કૃત્યો કરતો હોય, જેને અટકાવવા અને કોઈ અઘટિત બનાવ ન બને તે માટે બારડોલી રૂરલ પોલીસ મથકે લેખિતમાં ફરિયાદ આપી છે. આ ગુનાનો ગંભીરતા લઈ બારડોલી રૂરલ પોલીસ આ વિધર્મી યુવક વિરુદ્ધ ગુનો દાખલ કરશે કે કેમ એ જોવું રહ્યું. Bureau report, Jansakshi news, Bardoli.